આણંદ જિલ્લો પોલ્ટ્રી ઉદ્યોગ માટે હબ ગણાય છે, ત્યારે રેડીકલ કોમ્યુનિકેશન, બ્રોઇલર પોલ્ટ્રી ફાર્મર્સ એસોસિએશન અને લેયર પોલ્ટ્રી એસોસિએશનના સહયોગથી આગામી અઢારથી વીસ સપ્ટેમ્બર દરમિયાન ત્રેવીસમી ડેરી લાઇવસ્ટોક અને પોલ્ટ્રી એક્સપો એશિયા બે હજાર પચીસ યોજાનાર છે. આ ત્રિદિવસીય ડેરી લાઇવસ્ટોક અને પોલ્ટ્રી એક્સપો એશિયા બે હજાર પચીસ હેલિપેડ એક્ઝિબિશન સેન્ટર, ગાંધીનગર ખાતે યોજાનાર છે. જે અંગે આજે આણંદ ખાતે એનએસીસી ગુજરાતના ચેરમેન મિતેનભાઈ પટેલ, હેમંતભાઈ પટેલ, ડોક્ટર શૈલેષભાઈ દાઢણિયા, સમીરભાઈ પટેલ, ડોક્ટર સાજન પટેલે પોલ્ટ્રી એક્સપો અંગે માહિતી આપતા કહ્યું હતું કે સમગ્ર ગુજરાતમાં પોલ્ટ્રી ફાર્મરો માટે આ એક અવસર છે, જ્યાં તેઓને પોલ્ટ્રી અંગે આધુનિક ટેકનિકલ ટેકનિકની માહિતી મળશે. અહીંયા પશુપાલન, ડેરી ટેકનોલોજી, ફિલી ફીડિંગ અને પેકેજિંગ અને પશુ પશુ ચિકિત્સા ઉદ્યોગ જેવા ક્ષેત્રો માટે એક વ્યાપક પ્લેટફોર્મ હશે. સહયોગ, જ્ઞાન આદાન પ્રદાન અને નવીનતા માટે વૈશ્વિક હિસ્સેદારોને એક સાથે લાવશે. સમર્પિત પોલ્ટ્રી પેવેલિયનમાં બ્રોઇલર અને લેયર ફાર્મિંગ નવીનતાઓનું પ્રદર્શન, ખેડૂતો, ડીલર અને વિતરકો, ઉદ્યોગ સાહસિકો, પશુ પશુ ચિકિત્સકોની માહિતી મળશે. આ એક્સપોની એક લાખથી વધુ લોકો મુલાકાત લેશે.
અ, મારું નામ સન્યાલ દેસાઈ છે. હું ફાઉન્ડર એન્ડ સીઈઓ રેડિકલ કમ્યુનિકેશનમાંથી છું. અમે જે બે નામચીન સંસ્થાઓ છે, બ્રોઇલર ફાર્મર એસોસિએશન ઓફ ગુજરાત અને layer poultry farmer association of ગુજરાતના સંયુક્ત સાહસથી અઢારથી વીસ સપ્ટેમ્બર દરમિયાન હેલિપેડ એક્ઝિબિશન ખાતે ડીએલપી એક્સપોમાં પોલ્ટ્રી એક્ઝિબિશન ગુજરાતનું સૌ પ્રથમવાર આયોજન કરવા જઈ રહ્યા છે. ટોટલ આ પ્રદર્શનમાં બસો પંચોતેરથી વધારે કંપનીઓ પાર્ટિસિપેટ કરશે અને સ્પેશિયલી લાઈવ સ્ટોક અને પોલ્ટ્રીની વાત કરું તો એંસીથી સો કંપનીઓ આ પ્રદર્શનમાં ભારતની નહીં પણ આખા વિશ્વમાંથી આ પ્રદર્શનમાં ભાગ લેવા જઈ રહી છે. દરેક પોલ્ટ્રી અ, ક્ષેત્રે જોડાયેલા ફાર્મર્સને અને સ્ટેક હોલ્ડર્સને નમ્ર વિનંતી છે કે આપ ગાંધીનગર દરમિયાન આવો, નવી નવી ટેકનોલોજી જાણો અને એનો તમે કઈ રીતે ઉપયોગ તમારા ફાર્મમાં કરી અને સારું પ્રોડક્શન કરી શકો અને કઈ રીતે તમારું જે ક્રોપ છે એને સ- કઈ રીતે બચાવી શકો, કે જે તમે એગ્સનું પ્રોડક્શન કરો છો એને કઈ રીતે સારી રીતે કરી શકો, એના માટેની ટેકનોલોજી આ પ્રદર્શનમાં પ્રદર્શિત કરવામાં આવશે. Thank you so much.
Sameer Patel.
આજથી ડેરી લાઈવ સ્ટોક અને પોલ્ટ્રી એક્સપો યોજાવા જઈ રહ્યો છે ગાંધીનગરમાં, ગુજરાતની અંદર, શું કહેશો?
જે આ અ, ડેરી લાઈવસ્ટોક અને પોલ્ટ્રીનો એક્સપો જે જવા થઈ રહ્યો છે ગાંધીનગરની અંદર, એ ખૂબ જ સારી ઇવેન્ટ છે. આમ તો આ એક્સપો ઘણા વર્ષોથી થાય છે, પણ આ પ્રથમ વખતે અ, એક ઐતિહાસિક ઘટના જવા થઈ રહી છે કે પોલ્ટ્રીનું સ્પેશિયલ પેવેલિયન આની અંદર અ, બનાવવા જઈ રહ્યા છે અને એ પોલ્ટ્રીના પેવેલિયનના હિસાબે પોલ્ટ્રી સ્પેશિયલાઇઝ કંપનીઝ અને અ, જે બી એના સપ્લાયર્સ છે એ બધા પાર્ટિસિપેટ કરવાથી અહીંયાના ફાર્મરોને, જે પોલ્ટ્રી ફાર્મર છે, એને ઘણો બધો ફાયદો થશે, કારણ કે શું છે કે અહીંયા ગુજરાતમાં કોઈ વાર એક્સપો થતો નથી, એટલે ફાર્મરોને દૂર દૂર હૈદરાબાદ છે, દિલ્હી છે, આ રીતના જવું પડતું હોય છે. હવે એમાં જે નાનો ફાર્મર છે એ એને આ ત્યાં એટલે દૂર જવા માટે પોસાય એમ નથી. એને લઈને જે ગાંધીનગરની અંદર એક્સપો જવા થઈ રહ્યો છે, એના લીધે ફાર્મરને અ, આરામથી નવી નવી ટેકનોલોજી, નવી માહિતી એ વિશે એને જાણકારી મળશે અને પોતાની સ્કિલના અપગ્રેડ કરવાથી એનું જીવન સ્તર અને બિઝનેસનું સ્તર એ ઊંચું લઈ જઈ શકશે.